સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા પરપ્રાંતિય પરિવારની યુવતી ભેદી રીતે ગુમ થઈ હતી ચૌદ વર્ષીય તરુણીને બ્યુટી પાર્લરના ધંધામાં રૂપિયા થી ત્રીસ હજારની કમાણીની લાલચ આપી ટૂંકા કપડામાં વિડીયો ઉતારી વાયરલ કરવાની ધમકી અપાઈ હતી ત્યારબાદ રાજસ્થાનના ડેગાણા ખાતેથી હોટલમાં લઈ જઈ દેહ વિક્રયના ધંધાનો પર્દાફાશ થયો છે હાલ અમરોલી પોલીસે માસ્ટર માઇન્ડ મોલ્લા દંપતી સહિત પાંચની ધરપકડ કરી એકવીસ માર્ચ સુધીના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે આ કામે હકીકત એવી છે કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સગીરા કે જે ધાગા કટિંગનું કામ કરે છે તે ત્યાં એના કામ ઉપર ગયેલી હતી અને એ દરમિયાન એનું અપહરણ થયેલાની હકીકત એના મધરે અહીંયા નોંધાવેલી એમ અને એ ગુનાની તપાસ દરમિયાન પોલીસને એવી હકીકત મળેલી કે આ જે ભોગબંધારી જે છે એના અનૈતિક દેહ વ્યાપારની જે પ્રવૃત્તિ જે છે એમાં ધકેલવામાં આવનાર છે જેથી કરી એને પોલીસે તાત્કાલિક આ કામે ત્યાં રાજસ્થાન જઈ અને ત્યાંથી આરોપીઓ અટક કર્યા એમાં એક જ્યોતિ નામની જે એક મહિલા જે છે કે જેનું સાચું નામ જે છે એ મુદિરા ખાતુન છે ખરેખર એમ આ જ્યોતિ જે છે એ આજથી છ એક મહિના પહેલાં જ્યારે બરોડાથી સુરત આવતી હતી અને એ જ વખતે આ ભોગબંદર જે છે એના માતા પિતા સાથે આવતી હતી એ વખતે રેલવેમાં એમનો કોન્ટેક થયેલો એ બંનેનો અને એ વખતે એમને મોબાઈલ નંબરની આપણે કરેલી એમ એ કરી અને પછી આ જે ભોગ જે છે એને વિશ્વાસમાં લીધેલી એમ કે હું તને બ્યુટી પાર્લરનું કામ અપાવીશ ને તને વધારે પૈસા અપાવીશ આ રીતે એને વિશ્વાસમાં લઈ અને એનું અપહરણ કરી અને અહીંયાથી રાજસ્થાન લઈ ગયેલા અને ત્યાં એને પછી આ જે ભોગ જે છે એની સાથે એને ત્યાં જે બીજા એના મરતિયા માણસો હતા એમની સાથે દેશ દેશ વ્યાપારનું કામ કરાવેલું છે એની સાથે અત્યાર સુધીમાં કુલ પાંચેક આરોપીઓ પકડાવવા પકડવામાં આવેલા છે અને આ જે આરોપીઓ જે છે એમની એમો એવી છે કે એ જ્યારે કોઈપણ ભોગ બંધારણનો સંપર્ક કરે ત્યારે પોતાનું હિન્દુ નામ ધારણ કરે છે અને ખોટું નામ ધારણ કરી અને પોતાની ખોટી ઓળખ આપી અને ભૂખ વિશ્વાસમાં લેતા હોય છે અને એને લાલચ આપતા હોય છે ભૂખ બંધારણને પૈસા બાબતની કે નોકરી બાબતની એમ અત્યાર સુધીમાં આ જે ભોગ બંધાર જે છે એમાં પોલીસો આપણે હૈદરાબાદ જઈએ અને ત્યાંથી પણ આરોપીઓને લઈ આવેલી છે અને એ સિવાય આ ગુનામાં બીજા કોણ કોણ આરોપીઓ સંડોવાયેલા છે એ બાબતની હાલમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલેલી છે આ કામે જે આરોપીઓ પકડાયેલા છે એ હાલમાં રિમાન્ડ ઉપર છે આ કામની જે આરોપી જ્યોતિ જે છે કે જેનું સાચું નામ મોતીરા ખાતુન છે એને અગાઉ ત્યાં એ ત્યાં રાજસ્થાન ગયેલી છે એમ અને એને ત્યાં અગાઉ રાજસ્થાન આ રીતે દેહ વ્યાપારનો ધંધો કરેલો છે આ જ હોટૅલમાં એમ જેથી કરી અને એ જે હોટૅલ માલિક જે છે એને પણ આપણે અટક કરવામાં આવેલો છે અને આ જે હોટૅલ માલિક છે ત્યાં પણ આ પ્રવૃત્તિ કરે છે ગેરકાયદેસરની તપાસ દરમિયાનમાં વધુ પણ આવા નામ ખુલી શકે આપણને કે આવી બીજી કોઈ સગીર વયની યુવતીઓ જે છે એને આ લોકો આ રીતે કોઈ અનૈતિક ધંધામાં કોઈ એ ક્યાંય સામેલ કરી છે કે કેમ નહીં નગ્ન વિડીયો તો નહીં પણ એના જે છે સગીરા એને ટૂંકા કપડાં પહેરવામાં આવતા હતા આ જે આરોપીઓ જે છે એ સગીરાને ટૂંકા કપડાં પહેરવા આપીને એના ફોટા પાડતા હતા અને એમ કહેતા કે આ જે કપડાં જે છે ટૂંકા કપડામાં એમાં તો ખૂબ જ સરસ લાગે છે આપણે એમાં વિડીયો ઉતારીએ ડાન્સ કરીએ એટલે એમાં કોઈ નગ્ન અશ્લીલ વિડીયો નથી એમાં પણ એના ટૂંકા કપડાંના ડાન્સ કરતા વિડીયો છે આપણે